એમ તો જોવા જઈએ તો ડેબ્યુમાં આખા વર્લ્ડમાં મને પછી ખબર પડી કે હું એ જ રેકોર્ડ તોડ્યો છે, આખા વર્લ્ડ રેકોર્ડ તોડ્યો છે, એટલે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. પાકિસ્તાનના બે પ્લેયર્સ હતા, એ ત્યાં એકસો ચૌદ રન પર એ ડેબ્યુમાં એમણે જે કર્યું હતું એમનો સ્કોર, તો પછી મને ખબર પડી કે હું વર્લ્ડ રેકોર્ડ રચ્યો છે અહીંયા.
IPL બે હજાર છવ્વીસની હરાજીનું સૌથી મોટું સરપ્રાઈઝ કોણ છે? આ અમિત પાસી, જેણે ડેબ્યુમાં જ વિશ્વ રેકોર્ડની બરાબરી કરી છે. હાલમાં ચાલી રહેલી સૈયદ મુશ્તાક અલી ટ્રોફીમાં બરોડાના વિકેટકીપર બેટર અમિત પાસીએ ટી ટ્વેન્ટી ડેબ્યુમાં જ અણનમ એકસો ચૌદ રન ફટકારીને ક્રિકેટ જગતને ચોંકાવી દીધું. છવ્વીસ વર્ષીય પાસીએ માત્ર પંચાવન બોલમાં દસ ચોગ્ગા અને નવ છગ્ગા સાથે આ ઐતિહાસિક સ્કોર બનાવ્યો. આ સાથે જ તેણે ટી ટ્વેન્ટી ડેબ્યુમાં અત્યાર સુધીના સૌથી વધુ સ્કોરનો વર્લ્ડ રેકોર્ડ નોંધાવ્યો.
બસ એ જ, નાના હતા ત્યારે ક્રિકેટનો ક્રેઝ હતો સારો, લોકોને જોતો હતો ટીવીમાં, તો એવું લાગતું હતું કે હવે મારે બી રમવું છે આમ કરીને. તો ઘરે કીધું તો પેરેન્ટ્સે ના નહીં પાડી, કીધું કે સારું, એમણે બી બેક સારો કર્યો, લગાડ્યું ક્રિકેટમાં, એડમિશન અપાયું અને એવી રીતે સ્ટાર્ટ થયું મારી. બે હજાર ચૌદ કે પંદરમાં સ્ટાર્ટ કરી હતી મેં. એમાં અમારી હમણાં સૈયદ મુશ્તાક અલી ટ્રોફી ચાલતી હતી, ટી ટ્વેન્ટી ટુર્નામેન્ટ, જેમાં બધા ઇન્ટરનેશનલ પ્લેયર્સ, જે ઇન્ડિયાના ડોમેસ્ટિક પ્લેયર્સ છે સારા, એમના જોડે ત્યાં હૈદરાબાદમાં અમારી મેચ હતી.
કર્યો હતો અને કેટલા વર્ષ પછી આપે કર્યો હતો?
મેં આના માટે તો ડેબ્યુ મેચ માટે મેં નવ વર્ષ વેઇટ કર્યો છે મારી લાઈફમાં. નવ વર્ષ સુધી હું બીસીએ જોડે કનેક્ટેડ હતો. તો કેમ તો એ નહીં, એ તો સિલેક્ટર્સનો એ છે, પણ એક વસ્તુ હું સારી કહી શકું કે બીસીએ જે બરોડા ક્રિકેટ એસોસિએશન છે, એમણે મને નવ વર્ષ જોડે રાખ્યો, મારી માટે એ જ બહુ મોટી વસ્તુ છે કે નવ વર્ષ એમણે મને, મારા પર ભરોસો હતો એમને, કે એમણે એવું જ કીધું કે તું સારો જ છે, કોમ્બિનેશનનું સેટ નહોતું થતું મારા હિસાબથી, એટલે મને એવું લાગતું હતું કે કોમ્બિનેશન બેસ્ટ નહોતું બેસતું, એટલા માટે નહોતો ચાન્સ મળતો, પણ એમણે મને બેક જે એમ અને ફિફ્ટી ફાઇવ બોલ્સમાં એકસો ચૌદ રન કર્યા.
ખાસ વાત એ છે કે સિનિયર સ્તરે ડેબ્યુ કરવા માટે આ યુવા પ્રતિભાએ પૂરા નવ વર્ષ સુધી રાહ જોવી પડી હતી. પાસીની આ વીરતાએ તેને IPL ફ્રેન્ચાઇઝીના દરેક સ્કાઉટના રડાર પર મૂકી દીધો છે.
હું લાસ્ટ થ્રી યર્સથી રણજી ટ્રોફીમાં છું ટીમમાં, તો એમાં બધા મોટા મોટા પ્લેયર્સ આવે, ઇન્ટરનેશનલ પ્લેયર્સ, જેમ કે હાર્દિકભાઈ છે, કુણાલભાઈ છે, તો એમના જોડે બી મારી વાતો થતી હતી. હું એમને બી જોયા કરતો હતો કે શું કરે છે, એમનું ડેલી રૂટીન શું છે, મેચમાં કેવી રીતે પ્રિપેર થાય છે, તો અમે બી જોયા કરતા હતા અને એમની જોડે વાત બી કરી અમે કે શું છે ભૈયા, તો એ બિંદાસ અમને બતાવતા હતા. એની ટાઈમ એવું કે તમને કંઈ બી જરૂર હોય, કંઈ રમી રહ્યા છે સિનિયર પ્લેયર્સ, એમને બી બહુ બેક કર્યો મને. અને એક વસ્તુની એવી ખુશી થઈ મને કે મેં જે સો કર્યા એ મારા માટે, ફેમિલી માટે તો સારું જ હતું, પણ ઇવન બીસીએના જે નાનાથી મોટા જેટલા સપોર્ટ સ્ટાફ છે અને પ્લેયર્સ છે, એ લોકો મારા કરતાં વધારે હેપી હતા હૈદરાબાદમાં. એ મને વધારે જોઈને ખુશી થઈ મને. એમ તો થોડી બહુ ખુશી થાય, આટલી મહેનત કરી છે તો. હા, પ્રૂફ એટલે કેવું કે લાઈક પ્રૂફ તો ઠીક છે, ક્રિકેટમાં તો એવરીડે પોતાને ચેલેન્જિંગ જ હોય, પ્રૂફ જ કરવું પડે કે મારું પ્રેઝન્ટ મારે ત્યાં શો કરવું જ પડે એવરીડે. બાકી નોર્મલ હતું, એમ કંઈ હતું નહીં, કેમ કે નવ વર્ષથી આ વસ્તુ હું જોતો હતો, તો મારા માટે હવે આ વસ્તુ સ્ટાર્ટઅપ છે, તો અહીંથી મારે હવે હજુ લાંબુ જવું છે. તો આટલામાં નવ, ચલો એક સારું છે કે ભગવાને સારું કર્યું મારા માટે, ફેથ હતો મને કે સારું કંઈક કરશે. તો હવે સ્ટાર્ટઅપ છે, હવે ધીરે ધીરે જર્ની સ્ટાર્ટ થાય છે. બસ બધાનો સપોર્ટને આવી રીતે રહેશે તો હજુ હું આગળ જઈ શકીશ. મમ્મી, પપ્પા, ભાઈ, ભાભી, મારા વાઈફ છે, મારો છોકરો છે નાનો, મારા ભાઈના બે છોકરા છે. તો ફેમિલી પણ મને ઓલવેઝ સપોર્ટ કર્યો છે, ઓલવેઝ, કે તું કર બેટા, અમે છે, જેટલું અમારથી થશે એટલું અમે કરીશું, તું ટેન્શન ના લેતો, તું ટેન્શન ના લેતો, બસ તું ખુશ રહે, તને જે લાગે તું કે અમને, અમે બધું ફૂલ ફૂલ ફૂલફિલ કરશું. એમ તો જોવા જઈએ તો ડેબ્યુમાં આખા વર્લ્ડમાં મને પછી ખબર પડી કે હું એ જ રેકોર્ડ તોડ્યો છે, આખા વર્લ્ડ રેકોર્ડ તોડ્યો છે, એટલે વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. પાકિસ્તાનના બે પ્લેયર્સ હતા, એ ત્યાં એકસો ચૌદ રન પર ડેબ્યુમાં એમણે જે કર્યું હતું એમનો સારું લાગ્યું, બહુ સારું લાગ્યું. પછી મને ખબર પડી, હું મેચ ફિનિશ થઈ પછી મને ખબર નહીં હું શું કરીને આવ્યો. પછી હોટેલે આવ્યો, આરામથી રેસ્ટ કરતો હતો, પછી એકદમથી ન્યૂઝ પર આવ્યું અને બધું બધા બધાના પેરેન્ટ્સના ફોન આવ્યા, સરના ફોન આવ્યા, તો પછી ખબર પડી કે આવું થયું કંઈક મારા જોડે. પછી મેં કીધું કે એકલા વિઝ્યુઅલાઇઝ કરતો હતો કે આ અમિત તું એ શું શું કરી દીધું. બસ એ જ કે એક ક્રિકેટરનું જે ડ્રીમ હોય, ઇન્ડિયા રમવું, આઈપીએલ રમવું, એવી રીતે. પણ હમણાં એ વસ્તુ હું કહીશ કે ક્રિકેટ મારા નજરમાં ઓલવેઝ ઝીરો છે. લાઈક કેવી રીતે કે ઓલવેઝ તમને નવું સ્ટાર્ટઅપ કરવું પડે, મતલબ નથી.
આઈપીએલ બે હજાર છવ્વીસની મિની ઓક્શનમાં તે સૌથી લોકપ્રિય સ્થાનિક ખેલાડીઓમાંનો એક રહેશે. ફ્રેન્ચાઇઝીઓ સતત ટોચ પર મોટી જીત મેળવી શકે તેવી કાચી ભારતીય પ્રતિભાની શોધમાં હોય છે, ત્યારે અમિત પાસી હવે તેમના માટે નવું મોટું લક્ષ્ય બની ગયો છે.